જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું બુધનું શુક્રના ઘરમાં ગોચર થવાથી 12 રાશિઓ પર શી અસર થશે. 12 મહિના પછી બુધનું શુક્રના ઘરમાં ગોચર. આ રાશિઓ માટે બુધનું ગોચર ભાગ્યશાળી રહેવાથી નોકરી, વેપાર ધંધામાં મળશે આર્થિક લાભ. ગ્રહોનો રાજકુમાર બુધ ચોક્કસ સમયગાળા પછી રાશિચક્રમાં ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં બુધની સ્થિતિ બદલાવાથી દરેક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પણ બુધને સૂર્યની સૌથી નજીકનો ગ્રહ માનવામાં આવે છે, જે ગ્રહોનો રાજા છે. બુધને વેપાર, બુદ્ધિ, એકાગ્રતા, આરોગ્ય, બૌદ્ધિક ક્ષમતા વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમારી કુંડળીમાં બુધની સ્થિતિ સારી હોય તો તમને કંઈક નવું શીખવાની સાથે વેપારમાં સારો નફો મળશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. દ્રિક પંચાંગ અનુસાર બુધ 10 ઓક્ટોબરે સવારે 11:25 કલાકે તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે અને 19 દિવસ આ રાશિમાં રહીને વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. તેની અસર તમામ 12 રાશિઓ પર હકારાત્મક અને નકારાત્મક રીતે જોવા મળશે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેનાથી વિશેષ લાભ થવાનો છે. તુલામાં બુધના ગોચરથી 12 રાશિઓ પર થશે આવી અસરો. મેષ, બુધ મેષ રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે બુદ્ધિ આપનારી રાશિ બદલવી ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર થશે. આ સાથે તમે તેમની સાથે ક્યાંક ફરવાનો પ્લાન પણ બનાવી શકો છો. કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો મળી શકે છે. તમને વિદેશમાં કામ કરવાની તક મળી શકે છે. આ સાથે તમે તમારી પ્રગતિ સાથે પગારમાં વધારો જોઈ શકો છો. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. જે ઓર્ડર તમને ઘણા સમયથી નથી મળી રહ્યો તે હવે તમારા ખોળામાં આવી શકે છે. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. આનાથી તમને ઘણો આર્થિક લાભ મળી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરી શકશો.
વૃષભ. વૃષભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન તમને નાણાકીય ક્ષેત્રમાં લાભ મળી શકે છે. આ સિવાય કાર્યક્ષેત્રમાં પણ પ્રગતિમાં સફળતા મળી શકે છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેઓ પણ સફળતા મેળવી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેવાનો છે. તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ મળશે. તેની સાથે વેપાર ક્ષેત્રે પણ આર્થિક લાભ થઈ શકે છે. મિથુન. આ રાશિ ચક્રમાં બુધ પ્રથમ અને ચોથા ઘરનો સ્વામી છે અને પાંચમા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે ફળ આપી શકે છે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા અને લાભ મળી શકે છે. બુધનું સંક્રમણ પણ તમારી કારકિર્દીમાં મોટી ઉન્નતિ લાવી શકે છે. તમે જે કામ કરી રહ્યા છો તેનાથી કોઈ ઉચ્ચ અધિકારી ખુશ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમને પ્રમોશન અને બોનસ મળી શકે છે. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. આ રાશિના લોકોને તમે તમારા વ્યવસાયમાં જે મહેનત કરી રહ્યા છો તેનાથી ઘણો ફાયદો થશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. કર્ક. કર્ક રાશિના લોકો માટે સમય સારો રહેશે. આ સમયગાળા દરમિયાન આર્થિક ક્ષેત્રે લાભના સંકેતો છે. ઉપરાંત કાર્યસ્થળમાં સારા પ્રદર્શનને કારણે આર્થિક ક્ષેત્રમાં પ્રમોશન અથવા પ્રગતિ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વેપાર ક્ષેત્રે પણ વિસ્તરણના સંકેતો છે અને તેનાથી ભવિષ્યમાં ફાયદો થઈ શકે છે. સિંહ. સિંહ રાશિના જાતકો માટે બુધનું રાશિ પરિવર્તન અશુભ પરિણામ આપી શકે છે. ફરી એકવાર તમારું પ્રદર્શન ઘટી શકે છે. ઓફિસમાં કોઈ તમારા વિશે ફરિયાદ કરી શકે છે અથવા તમારી ભૂલોને કારણે પ્રતિષ્ઠાને નુકસાન થશે. કન્યા. બુધનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિથી ધનગૃહમાં જવાનો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અટવાયેલા પૈસા મળી શકે છે.
ઉપરાંત, આ સમયગાળા દરમિયાન તમને વ્યવસાયમાં આવા ઘણા સોદા મળી શકે છે, જેનો તમને ભવિષ્યમાં ફાયદો થશે. નોકરી કરતા લોકોની પણ પ્રગતિ થશે. તમને નોકરીની ઘણી ઓફર મળી શકે છે. તમે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારી જોશો. આવા સમયે જે લોકોનું કામ ગણિત, માર્કેટિંગ, ભાષણ, મીડિયા અને બેન્કિંગ ક્ષેત્ર સાથે સંબંધિત છે તેમને વિશેષ લાભ થઈ શકે છે. તુલા. આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં બુધનો પ્રવેશ થવાનો છે. શુક્રની રાશિમાં બુધ નવમા અને 12મા ઘરનો સ્વામી છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને સુખ સમૃદ્ધિની સાથે સાથે ઘણો આર્થિક લાભ મળવાની સંભાવના છે. કરિયરના ક્ષેત્રમાં તમને લાભ મળી શકે છે. કામના સંબંધમાં તમે થોડી યાત્રાઓ કરી શકો છો, પરંતુ આ તમારી કારકિર્દીને પ્રોત્સાહન આપી શકે છે. વેપારના ક્ષેત્રમાં પણ તમને ઘણો લાભ મળી શકે છે. તમે સારી કમાણી કરવામાં સફળ થઈ શકો છો. આર્થિક સ્થિતિ સારી રહેશે. અંગત જીવનમાં પણ ઘણી ખુશીઓ આવી શકે છે. વૃશ્ચિક. બુધના રાશિ પરિવર્તનને કારણે વૃશ્ચિક રાશિના જાતકોને કરિયરમાં સુવર્ણ તકો મળી શકે છે. જૂના મિત્રની મદદથી તમને નવી નોકરીની ઓફર મળી શકે છે. પરીક્ષાનું પરિણામ તમારા પક્ષમાં હોઈ શકે છે, કારણ કે સમય સાનુકૂળ છે. મહેનત કરવામાં શરમાશો નહીં. તમારા યશ અને કારકિર્દીમાં વધારો થશે. તમારા પૈસામાં વધારો થશે. ધન સંચય પહેલાં કરતાં સારો રહેશે. ધન, ધંધો અને આવક વધશે. વેપારમાં લાભ થશે. આવકમાં વધારો થશે. નોકરીમાં તમને સફળતા મળશે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. સંબંધ અને પારિવારિક જીવન ખુશહાલ રહેશે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે સારી તકો મળશે. સ્વાસ્થ્ય તરફથી સહયોગ મળશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. મકર. કારકિર્દીની અને વ્યવસાયની દ્રષ્ટિએ બુધનું ગોચર તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિથી કર્મગૃહમાં જવાનો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને તમારા કાર્ય અને વ્યવસાયમાં નોંધપાત્ર પ્રગતિ મળી શકે છે.
આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં નફો મળી શકે છે, જે તમને ભવિષ્યમાં ફાયદો કરાવશે. નોકરી કરતા લોકોની પણ પ્રગતિ થશે. ઉપરાંત બેરોજગાર લોકોને ઘણી નોકરીની ઓફર મળી શકે છે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને કાર્ય પર નવી જવાબદારીઓ મળી શકે છે. કુંભ, મકર રાશિના લોકો માટે બુધનું રાશિ પરિવર્તન શુભ સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિથી નવમા ભાવમાં જશે. તેથી આ સમયગાળા દરમિયાન ભાગ્ય તમારી તરફેણ કરી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારું બાકી કામ પૂર્ણ થઈ શકે છે. મીન રાશિના લોકો જે રોકાણ કરવા ઈચ્છે છે તેઓ રોકાણ કરેલ પૈસાથી બમણો ફાયદો મેળવી શકે છે. સાથે જ આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જે શુભ રહેશે. આ સમયે તમે ધાર્મિક અને શુભ કાર્યોમાં ભાગ લઈ શકો છો. મીન. બુધનું સંક્રમણ મીન રાશિના લોકો પર પણ અશુભ અસર કરી શકે છે. 10 ઓક્ટોબર અને 29 ઓક્ટોબર વચ્ચેનો સમય તમારા માટે મુશ્કેલીઓ અને પડકારોથી ભરેલો હોઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર વાદ-વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. આ તમારા કામ અને સંબંધોને અસર કરી શકે છે. આ દરમિયાન તમે કોઈ વિવાદમાં પડી શકો છો. આવી સ્થિતિમાં તમારે તમારા વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. એવું કામ ન કરો કે તમારી વિરુદ્ધ જાય. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછીનો વિડીયો આવે ત્યાં સુધી સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.